ગુજરાતમાં વધી રહેલા નશીલા પદાર્થનું ખુલ્લેઆમ વેચાણના મામલે એનએસયુઆઈ દ્વારા ગૃહ રાજ્યમંત્રીના વિરોધમાં દેખાવો યોજવામાં આવ્યા હતા. છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સ જેવા નશીલા પદાર્થનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાને કારણે યુવાનોમાં તેનું વ્યસન વધી રહ્યું છે. તેને ધ્યાનમાં લઈને વડોદરા એનએસયુઆઈ દ્વારા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વિરુદ્ધ જાહેર રસ્તા પર નશાબંધીના કાર્ડ્સ, પ્લે કાર્ડ્સ બતાવી ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં ફતેગંજ પોલીસે એનએસયુઆઈના કાર્યકર્તાઓની ધરપકડ કરી હતી, જેમાં 50થી વધારે કાર્યકર્તાઓએ ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન યોજ્યું હતું.
નશેડીઓને સજા નથી આપી રહ્યા. આ સરકાર તથા પોલીસ પ્રશાસન આના પર કોઈ કડક પગલાં લેવા તૈયાર નથી.
જે રીતે દિવસે ને દિવસે ગુજરાત ડ્રાય સ્ટેટ તરીકે ઓળખાય છે, તેમાં ડ્રગ્સનું વેચાણ વધતું જઈ રહ્યું છે. આજનો જે યુવા છે તે ડ્રગ્સના રવાડે ચડી રહ્યો છે. ગુજરાતમાં દારૂ તો વેચાય જ છે, પરંતુ સાથે સાથે ડ્રગ્સ, હિરોઈન, કોકેન જેવા પદાર્થોનું પણ વેચાણ થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જોશો તો આ સરકાર જે છે, પોલીસ પ્રશાસન છે, તે યુવાને બચાવવામાં નિષ્ફળ રહી છે. નશાના રવાડે યુવાનો ચડી રહ્યા છે. આ જે સરકાર છે તે વિદ્યાર્થીઓ તથા વ્યક્તિઓને રોજગાર નથી આપી શકતી, શિક્ષા નથી આપી શકતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકો આપી શકે છે તો માત્ર ને માત્ર નશો આપી શકે છે. એ જેથી આજ રોજ એનએસયુઆઈ દ્વારા રોજગારી દો, શિક્ષણ દો, નશા નહીંના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું પોલિટેકનિકના ખાતે, અને સાથે સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું રાજીનામું પણ માગવામાં આવ્યું હતું.
અટકાયત કરવામાં આવી હતી, શું કહેવું છે એના વિશે?
ક્યાંક ને ક્યાંક જોશો તો ડ્રગ્સ અવેરનેસ તથા વિરોધ પ્રદર્શનમાં જે વિદ્યાર્થી નેતા હોય છે તે વિદ્યાર્થીઓના હિતો માટે વિરોધ કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે સરકાર છે તે પોલીસ પ્રશાસનને આગળ કરે છે. પોલીસ પ્રશાસનને આગળ કરીને એગ્રેસિવ રીતે વિદ્યાર્થીઓને ઉચકી લેવામાં આવે છે, પોલીસ સ્ટેશનમાં અટકાયત કરવામાં આવે છે, જે જરા પણ યોગ્ય નથી.